કચ્છના સ્મૃતિવન ખાતે સાહિત્ય ઉત્સવનું આયોજન. કચ્છી અસ્મિતા જો ઉત્સવ અસાંજો કચ્છ સાહિત્ય ઉત્સવ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા કાર્યરત કચ્છી સાહિત્ય અકાદમી દ્વારા કચ્છના સ્મૃતિવન ખાતે તારીખ 25 અને 26 ડિસેમ્બરમાં દ્વિદિવસીય કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Hitesh Joshi, Bhuj.
જી, ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની કચ્છી સાહિત્ય અકાદમી દ્વારા તારીખ 25 અને 26 ડિસેમ્બરના રોજ સ્મૃતિવન ખાતે કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કચ્છ સાહિત્ય ઉત્સવમાં 55 જેટલા કચ્છના સાહિત્યકારો, લોક કલાકારો, લેખકો ભાગ લેવાના છે. એમાં કચ્છી સાહિત્યની ગઈકાલ, આજ, આવતીકાલ કચ્છી સાહિત્યમાં કેવા પ્રકારના નિબંધો, વાર્તાઓ, કવિતાઓ લખાય છે એની ચર્ચા થવાની છે. કચ્છના ચારણી સાહિત્ય અને લોકસંગીતની પણ વાતો થવાની છે અને એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ ઝા સાહેબ, આપણા કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ભુજ નગરના આપણા માનનીય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને કલેક્ટર શ્રી હાજર રહેવાના છે. બીજે દિવસે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ મોહનભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. કુલ મળીને આખા કાર્યક્રમમાં કચ્છી ભાષાનું સંરક્ષણ અને સંવર્ધન થાય તેવો અકાદમીનો હેતુ છે અને આપણા સંસ્કાર વારસાને, આપણા સાહિત્યને અને લોક સાહિત્યને નવી પેઢી સુધી આપણે કેવી રીતે પહોંચાડી શકીએ એ માટે આ કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા દિવસનો પ્રોગ્રામ છે અને ખાસ કચ્છી ભાષાનું કે બીજું કોઈ?
હા, આ કાર્યક્રમમાં સમગ્ર જે આયોજન છે એ કચ્છી ભાષા માટેનું જ છે અને શરૂઆતથી લઈને અંત સુધીના બધા જ સત્રો કચ્છી ભાષામાં થવાના છે. કારણ કે કોઈ પણ ભાષાને સંરક્ષિત કરવી હોય તો એની પહેલી શરત એ છે કે એ બોલાવી જોઈએ. એટલે જે તે ભાષાની ચિંતા જે ભાષામાં થાય એ બહુ જ વ્યાજબી છે. એટલે શરૂઆતથી લઈને અંત સુધીના બધા જ સત્રો કચ્છી ભાષામાં રહેવાના છે અને કચ્છના યુવાનો પણ મોટી સંખ્યામાં એમાં ભાગ લેવાના છે. 2 દિવસ સુધી 25મીએ સવારે 9:30 વાગે શરૂ થશે અને 26 તારીખે સાંજે આ કાર્યક્રમ 5:30 પૂર્ણ થશે.
કચ્છી કવિતા અને લોકસંગીતની વાત કરીએ, ઉગતા જે સિતારાઓ છે એના માટે કઈ વ્યવસ્થા કે સિનિયરોને પ્રાધાન્ય?
જી હા, અમે એક સત્ર યુવાનો માટેનું પણ એમાં રાખ્યું છે. તમે જોયું હશે કે દરેક સત્રના સૂત્રધારો જે છે એ પણ યુવાનોને રાખવામાં આવ્યા છે, કારણ કે આપણા વિદ્વાનો પાસેથી યુવાનો ઘડાય એ અમારો હેતુ છે અને યુવાનો માટે વિશેષ સત્રો પણ રાખવામાં આવ્યા છે. તમે જોયું હશે એના કાર્યક્રમ શેડ્યુલમાં કે યુવાનો માટે એક યુવા કવિ સંમેલન રાખવામાં આવ્યું છે, બહેનો માટે ગરવાઈ કરીને કવયત્રી સંમેલન પણ રાખવામાં આવ્યું છે.
કચ્છ સાહિત્ય ઉત્સવ જે સ્મૃતિવનમાં આયોજન કરવામાં આવ્યું.
ત્યાં લોકોને આવવા માટે કોઈ ટિકિટ લાગવાની છે કે તે ફ્રીમાં?
હા, કચ્છ સાહિત્ય ઉત્સવ માણવા માટે સૌ ભાષા પ્રેમીઓને નિઃશુલ્ક આમંત્રણ છે. આપ બધા આવો અને આપણે આપણી કચ્છી ભાષાની જે મીઠાશ છે એ માણીએ. કોઈ પણ પ્રકારની ફી આ કાર્યક્રમને માણવા માટે રાખવામાં આવેલી નથી.
ખાસ કરીને કચ્છી ભાષા માટે કરીને વિશેષ જે કાર્યક્રમ, એક જે પુસ્તિકા બહાર પડે, કઈ પુસ્તિકાને શું વિગત છે?
હા, કચ્છી ભાષાનું જે વ્યાકરણ છે એના પર બહુ જ ઓછું કામ થયું છે, તો કચ્છી મધ્યમ વ્યાકરણ એવું પ્રતાપરાય ત્રિવેદીનું પુસ્તક જે છે એ આવતીકાલે વિમોચન થવા માટે જઈ રહ્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ અમને એમાં શુભેચ્છાઓ પાઠવી છે. અમારા મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબે પણ અમને આ કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.